नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આયોજન માટે આજરોજ દાંતા તાલુકાના હડાદ ખાતે બેઠક યોજાઈ. આ બેઠકમાં સર્વાનુમતે નક્કી થયેલ મુજબ અલગ અલગ નહીં પણ સામાજિક જાગૃતિ અને એકતાના સંદેશને ધ્યાનમાં રાખીને દાંતા, ખેડબ્રહ્મા અને પોશીના તાલુકામાં સંયુક્ત કોઈ એક જ સ્થાને ઉજવણી કરવામાં આવે તેને લઈને આજરોજ હડાદ ખાતે બેઠક યોજાઈ હતી.
જય આદિવાસી, જય જોહાર. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસની ઉજવણી માટે આજ રોજ હડાદ ખાતે બેઠક મળી હતી. આ બેઠકમાં દાંતા ઉપરાંત ખેડબ્રહ્મા, પોશીનાથી પણ આદિવાસી સમાજના ચિંતક ભાઈઓ ઉપસ્થિત હતા અને સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ વર્ષે અલગ અલગ રૂપોની અંદર ઉજવણી ના કરતા ખેડબ્રહ્મા, પોશીના, દાંતા તાલુકા સમાજ સમસ્ત એક જ સ્થાન ઉપર કાર્યક્રમ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે અને એ જે સ્થળની જાહેરાત એ ત્રણથી ચાર દિવસની અંદર કરવામાં આવશે અને સૌ સમાજના જે ભાઈઓ બહેનો એ નવ ઓગસ્ટની ઉજવણી ઉજવણી કરવા માટે એ સ્થળ ઉપર ઊભા રહે એવા સૌને વિનંતી છે. જય આદિવાસી, જય જોહાર.